નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર શહેર સહિત જિલ્લાના છ તાલુકાના પ્રમુખોના ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા પ્રમુખોના નામ જાહેર કરવામાં આવ્યા છે. છોટાઉદેપુર જિલ્લામાં કોંગ્રેસના તાલુકા પ્રમુખોના નામ જાહેર કરવામાં આવ્યા છે, જેમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા પ્રમુખોના નામ જાહેર કર્યા છે. છોટાઉદેપુર શહેર સહિત જિલ્લાના છ તાલુકાના પ્રમુખોના કોંગ્રેસે નામ જાહેર કર્યા છે. છોટાઉદેપુર શહેર પ્રમુખ સુલેમાન રલિયા, છોટાઉદેપુર તાલુકા પ્રમુખ નરસિંહ રાઠવા, કવાંટ તાલુકા પ્રમુખ નંદુ રાઠવા, નસવાડી તાલુકા પ્રમુખ જયેન્દ્રસિંહ સોલંકી, જેતપુર પાવી તાલુકા પ્રમુખ કાજલ રાઠવા, સંખેડા તાલુકા પ્રમુખ યોગેન્દ્રસિંહ બરનામિયા, બોડેલી તાલુકા પ્રમુખ નટવરસિંહ બારિયાની નિયુક્તિ કરાઈ છે, જે અંગે કોંગ્રેસના કાર્યકર્તાઓ અને હોદ્દેદારોમાં ખુશી છવાઈ ગઈ છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.